કયો વિસ્તાર છે અને શું આખો મામલો સૂચન કે શું કેવો આ મકરપુરા એરપોર્ટ સ્ટેશનની પાછળ છે વિસ્તાર ગાયડાઈસ પાલમ અને સ્માર્ટ મીટરના કારણે ત્રણ વાગ્યા થી અમારા જે રહીસો છે બીટ આવવાના જે ચોર્યાસી ઘર આવેલા છે એ હેરાન થઈ રહ્યા છે ત્રણ વાગ્યા ના અને હેરાન એટલે એટલા બધા હેરાન થઈ ગયા છે ની કે હદ છે નહી જે સ્માર્ટ મીટરની વાત કરવામાં આવે તો શું કહેવા માંગો છો ડિજિટલ ની નામે જે સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે સ્માર્ટ મીટર કરો એક જ વીજમાં ચાલુ કરો અમારું એક જ વસ્તુ છે જે સરકારી ખાતાવાળા છે અને એના સિવાય જે બી સરકારી અધિકારીઓ છે પહેલા સ્માર્ટ મીટર એમની ત્યાં લગાવો પછી અમારા ત્યાં લગાવો નહીં તો અમારા સ્માર્ટ મીટર જોઈતા છે નહીં કેટલા વાગેથી લાઈટ નહીં તમે જ્યારે જીવીને કોન્ટેક્ટ કર્યો ત્યારે શું કહેવામાં આવ્યું અમારે 3 વાગેથી લાઈટ નથી

હવે કેટલા વાગ્યાથી લાઈટ નહી હવે લાઈટ ત્રણ વાગ્યાથી ગઈ છે અને અમને કઈ જાણકારી છે નહીં અમે અમારી ઇલેક્ટ્રિશિયન બોલાવ્યો તો અમે તપાસ કરાવડાવી પણ એમને કીધું કે અમારું કામ નથી જેબી નું કામ છે અમે જીજી જારે કે સંપર્ક કરી દે ત્યારે તે શું કીધું જેબી માં સંપર્ક કર્યો તો એવું કીધું કે અમારો અધિકારી હમણાં આવશે અને જોશે પણ એ આઈને જતા રહ્યા અને પછી ત્યાંથી પછી કોઈ છે નહીં પછી પાછો કોલ કર્યો અમે તો એવું કીધું કે તમારું બિલ ભરાયું નથી પણ બિલ નથી ભરાયું તો એની અમારી પાસે કોઈ જાણકારી નથી આજે આપણે સ્માર્ટફોન નો ઉપયોગ કરીએ છીએ એમાં પણ આપણું રિચાર્જ પૂરું તો ત્રણ દિવસ પહેલા નોટિફિકેશન આપણી પાસે આવે છે કે રિચાર્જ પૂરું થાય છે પણ કરાઈએ તો તૈયારીમાં એ પણ થઈ જાય છે આજે બિલ ભર્યા પછી પણ અમે ત્રણ કલાકથી હેરાન કરતી સામનો કરીએ છીએ અને અમારે ચૌદ માળ ની બિલ્ડિંગ છે નાના બાળકો છે બુઝુર્ગો છે બધા જ છે એમને કેટલી હેરાન કરતી ચૌદ માળ આજે ઉતારવો ચડવો જે સરકારી અધિકારીઓ છે તમે એમને જઈને પૂછો

અમને સાદા મીટર પાછા આપો સરકારી મીટર લગાવો પછી અમારા ઘરે લગાવજો મારું વૈશાલી બેન દુશનગીર ગોસાઈ